મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે વાત કરશું કે જો તમારું પણ પોસ્ટ ઓફિસની અંદર ખાતું છે તો આ સ્કીમ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પોસ્ટ ઓફિસ જે છે એ એક જબરજસ્ત સ્કીમ લઈને આવી છે. તો પોસ્ટ ઓફિસની આ એક સુપર સ્કીમ વિશે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો પોસ્ટ ઓફિસની નવી બચત યોજના. પોસ્ટ ઓફિસ પોતાના સુરક્ષિત અને ગેરંટીવાળી બચત યોજના માટે ખૂબ જ જાણીતી છે. આ નવી સ્કીમ એ છે કે જો તમે દર મહિને ત્રણસો અને તેત્રીસ રૂપિયા પોસ્ટમાં જમા કરાવો છો તો સમયગાળો પૂરો થતાં તમને અંદાજે સત્તર લાખ રૂપિયા સુધીનું રિટર્ન મળી શકે છે. શું છે આખી યોજના અને કેવી રીતે આ યોજના કામ કરી રહી છે? આ યોજના અંતર્ગત તમે દર મહિને ત્રણસો ને તેત્રીસની રકમ તમારા પોસ્ટ ઓફિસની અંદર જમા કરાવશો. નક્કી કરેલા સમયગાળા માટે આ બચત ચાલુ રાખવાથી કમ્પાઉન્ડિંગ વ્યાજના કારણે તમારી મૂડી જે છે એ ઝડપથી વધતી રહે છે. સમયગાળો પૂરો થાય ત્યારબાદ તમને મૂળ રકમની સાથે વ્યાજ એ મળી અને સત્તર લાખ રૂપિયા મળવાપાત્ર થશે. આ રોકાણના મુખ્ય ફાયદાની આપણે વાત કરીએ તો આ સ્કીમ સરકાર દ્વારા માન્ય છે, એટલે કે આમાં રોકેલી જે મૂડી છે એ સંપૂર્ણ સુરક્ષિત છે. આની અંદર વ્યાજ દર પણ નક્કી હોય છે, જેના કારણે માર્કેટના ઉતાર ચઢાવનો કોઈ પણ ખતરો નથી રહેતો. આ ઉપરાંત આ યોજના હેઠળ ટેક્સની અંદર પણ છૂટનો લાભ મળે છે. આ યોજના કોના માટે યોગ્ય છે? તો આ યોજના એવા લોકો માટે યોગ્ય છે કે જેઓ ઓછી મૂડીથી લાંબા ગાળે મોટી બચત કરવા માંગતા હોય છે. ખાસ કરીને નોકરિયાત વર્ગ, ગૃહિણી અને યુવાનો માટે આ એક ઉત્તમ યોજના છે. આની અંદર રોકાણ કેવી રીતે કરવાનું? આ યોજના હેઠળ તમે દર મહિને ત્રણસો ને તેત્રીસ અથવા તો તેથી વધુ રકમ જમા કરાવી શકો છો. રોકાણની જે સમય મર્યાદા છે એ પંદર વર્ષ અથવા તો એકવીસ વર્ષની હોય છે. લાંબા ગાળે વ્યાજના ફાયદા સાથે કમ્પાઉન્ડિંગ રકમ જે છે એ પણ ઝડપથી વધી જાય છે. મળનાર ફાયદાનો આપણે હિસાબ કરીએ તો માની લો કે તમે દર મહિને હજાર રૂપિયા અથવા તો ત્રણસો ને તેત્રીસ રૂપિયા જમા કરો છો. પંદર વર્ષ પછી તમને વ્યાજ સાથે મોટી રકમ મળશે. પરંતુ જો તમે માત્ર ત્રણસો ને તેત્રીસ રૂપિયા જ જમા કરો છો તો પણ તમને સમયાંતરે વ્યાજના કારણે તમારા કુલ રિટર્નમાં લગભગ સત્તર લાખ સુધી તમારું રિટર્ન પહોંચી જશે. અને આ જે છે એ મંથલી ઇન્કમ સ્કીમ આને કહેવામાં આવે છે. મંથલી આની અંદર રોકાણ કરવાનું હોય છે અને લાંબા ગાળે ખૂબ જ ફાયદો થતો હોય છે. તો આવી રીતે પોસ્ટ ઓફિસની જે આ મંથલી ઇન્કમ સેવિંગ સ્કીમ છે એ લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.